ઓ ઊંઘણસી, ઉઠો હવે. ઘડિયાળમાં જો આમ 8 વાગી ગયા. તમને ઓફિસે જવાનું મોડું નથી થતું?
અરે યાર, આને તો સવાર સવારમાં મારો મૂડ ઓફ કરી નાખ્યો.
તમારો તો ખાલી મૂડ જ ઓફ થયો છે ને. અહીંયા તો મારી આખી જિંદગી બેહાલ થઈ ગઈ છે, એનું શું?
કેમ, શું થયું વળી તારી જિંદગીને?
એક તમે અને બીજા પેલા ફઈબાના રૂપેશભાઈ. તમારા ઢહડા કરી કરીને હું તો થાકી જાઉં છું.
જો, રૂપેશભાઈની મજબૂરી છે. આ વર્ષે એમને ખેતીનો પાક બળી ગયો હતો અને એટલા માટે જ એમને અહીંયા નોકરી કરવા માટે આવવું પડ્યું, અને એ અહીંયા રહે છે. એમાં તને પ્રોબ્લેમ શું છે?
પ્રોબ્લેમ શું છે? આખો દિવસ હું એકલી જ ઘરમાં કામ કર્યા કરું. મમ્મી, પપ્પા, તમારા અને રૂપેશભાઈના કપડાં ધોવાના. અરે હું થાકી જાઉં છું. સાંજ સુધીમાં તો હું થાકીને લોથપોથ થઈ જાઉં છું.
બસ, હવે એક શબ્દ પણ રૂપેશભાઈ વિશે નહીં બોલતી. અરે, સંકટ સમયે સગા જ સગાને કામ ના આવે તો એ સગા શું કામના?
તો તમે કર્યા કરો સેવા, મને આ બધું જરાય નથી ગમતું, સમજ્યા?
આ તમને હું શું કહેતો હતો જીજેશના મમ્મી,
હા બોલો ને.
આ આપણો ભાણિયો રૂપેશ આપણી સાથે રહી છે અને એક વર્ષ થઈ ગયું
હા તો
ને. હા, રૂપેશ જો 2-3 વર્ષ ટકી જાય ને તો એને લાયક કોઈક છોકરી સાથે લગ્ન કરાવી દેવી, એટલે સવિતાબેનની મનોકામના પણ પૂર્ણ થાય.
હા હો, આમે જો હવે સવિતાબેનની ઉંમર થઈ ગઈ છે અને ઘરમાં કોઈ જો રોટલા ઘડવાવાળી આવી જાય ને તો એને નિરાશ થઈ જાય.
હા, અને આપણો ભાણો છે ને સંસ્કારી અને નિર્વ્યસની છે, એટલે સંબંધ તો તરત થઈ જાય.
હા હો, તો સારું. આમે જો ખેતીનો ધંધો છે એટલે વાદળ હારે વ્યવહાર કહેવાય. વરસાદ હારો પડે તો મોલાત હારી થાય અને જો દુકાળ પડે તો ખાતર ને બિયારણના પૈસા માથે પડે.
હા જો ને, આ વર્ષે વરસાદના અભાવે આ ભાણાને ખેતરમાં કાંઈ ઉપજ ન થઈ અને પાક બળીને ખાખ થઈ ગયો.
સાચી વાત છે.
એ આ શહેરમાં નોકરી કરે છે તે થોડી રકમ રોકડી મળ્યા કરે ને.
આવ બટા આવ.
આવે પણ આવે.
હા, આવ્યો મામા.
હા બટા, જો ને અમે તારી જ વાત કરતા હતા.
લે, મારી વાત કરતા હતા? મારી વળી શું વાત કરતા હતા?
અરે હા બેટા, આ જીતેશની વહુનો સ્વભાવ થોડો કઠોર છે, એટલે એ તારી જોડે તોષણથી વાત તો નથી કરતી ને?
અને હા બટા, જો એ તારી હારે કાંઈ પણ ગેરવર્તન કરે ને તો કા તારા મામાને ને કા મને કહી દેવું, મૂંઝાવાનું નહીં હો.
અરે મામા મામી, તમારે મારી જરાય ચિંતા કરવાની જરૂર નથી. આ ફેરવીઓ છે ને મારી બહુ સાર સંભાળ રાખે છે અને મારી મર્યાદા પણ રાખે છે, એટલે તમે જરાય ઉપાધિ નહીં કરતા.
તો સારું હો ભાણા.
મામા મામી, હવે તમે બેસીને વાતો કરો. આ જીતેશ મારી બહાર રાહ જોવે છે, ઓફિસે જવાનું મોડું થાય છે. ચાલો હું નીકળો. હા
એ હા, જા બટા, તમે તમારે એ હાચવીને જાજો હો.
હા, આવજો. હા હા,
કેવો ડાયો છે કા.
ચાલ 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 ચાલ.
આવી ગયા તમે?
અરે હા, મામા મામી સાથે વાત કરવામાં લેટ થઈ ગયું. ચાલ ચાલ જલ્દી.
રૂપેશભાઈ, હું તમને શું પૂછતો હતો કે તમને અમારા બધા સાથે ફાવી તો ગયું છે ને? ભાઈની યાદ તો નથી આવતી ને?
અરે જીતેશ, અહીંયા બધાની સાથે મને બહુ જ મજા આવે છે. અને રહી વાત મમ્મીની, એની યાદ તો બહુ આવે છે, પણ શું કરે છે, રોજગાર માટે અહીંયા રહેવું તો પડશે જ.
તમારી વાત બિલકુલ સાચી છે. અને ભાઈ, આમ જોતા તો એ બહુ સારું કહેવાય કે તમને નોકરી પણ મળી ગઈ છે. તો હવે હું શું કહું છું કે તમે ગામડાની જમીનને ભાગું આપી દો ને, અને ફઈને પણ અહીંયા બોલાવી લો.
હા, હું પણ એ જ વિચાર કરું છું, કારણ કે અહીંયા ધંધો પણ સારો ચાલે છે, એટલે એવું કંઈક ગોઠવવું પડશે.
આમાં તમારા બે ફાયદા છે.
બે ફાયદા? તારી આ આદત બહુ ખોટી છે, કંઈક ચોખવટ કરીને કે ને.
એક તો તમને નોકરી મળી ગઈ અને બીજી કે તમને છોકરી પણ મળી જશે, એટલે જલ્દી તમારી સગાઈ થઈ જશે.
એલા ભાઈ, તું ક્યાંની વાત ક્યાં પહોંચાડી દે છે. તું પણ ખરો ખેલાડી છે. હા ભાઈ.
કેમ, લગ્ન નથી કરવા કે શું?
અરે નાના, લગ્ન તો કરવા છે, પણ થોડા સમય પછી.
સારું, ચાલો.
ચાલ ચાલ, હવે લેટ થાય છે. હા, બસ ગાડી.
મમ્મી, પપ્પા, આ રૂપેશભાઈ આપણા જોડે હજુ કેટલા વર્ષ રહેવાના છે?
ઓ બેટા, એટલે તમારો કહેવાનો મતલબ શું છે?
અને સાંભળ કૈરવી, રૂપેશને ફાવશે ત્યાં સુધી આપણા ઘરમાં રહેશે, પણ તું આટલા ગુસ્સાથી કેમ વાત કરે છે અમારી સાથે?
તો ગુસ્સાથી વાત નહીં કરું તો શું પ્રેમથી કરું? આ ઘર છે કે ધર્મશાળા છે? જ્યાં સુધી મન ફાવે ત્યાં સુધી રહે છે લોકો.
ઓ બેટા, મોઢું સંભાળીને બોલો. હું અને તમારા સાસુ તમારા વડીલ કહેવાય, અને અમે જે નિર્ણય લીધો છે ને એ યોગ્ય જ છે.
અને હા, આ વાતમાં તું નકામી રકઝક ના કર અને જા, તું તારું કામ કર.
મારે તમારા બધાના કામ કરવાના, રસોઈ કરવાની, કપડાં ધોવાના, અને આ રૂપેશભાઈ એમના ખર્ચાના પૈસા પણ નહીં આપે, એ પણ આપણે જ ભોગવવાના.
આપશે રૂપિયા આવે ખર્ચા માટે, પણ તમે શેના માટે માથાકૂટ કરો છો એની સાથે? આ હમણાં મારી બેનની તબિયત ખરાબ છે એટલે રૂપિયા એ ગામડે મોકલે છે.
હા હા, મેં તો તમારા બધાનો ગુનો કર્યો છે ને, એટલે વેતરું કર્યા કરું.
બસ બસ કૈરવી, બસ. હવે તું વધારે પડતું બોલે છે, ચૂપ કર.
પપ્પા, તમે એક કામ કરો ને, તમારી બેનને પણ અહીંયા જ બોલાવો ને, બધા ભેગા રહીએ.
આ વહુ છે ને ગજબની છે. આ ભાણો આપણી સાથે રહી છે ને એટલે એ અદેખાઈ કરે છે એની.
ઈ ભલે ને બકબક કર્યા કરે, આપણને પોસાય છે ને, આપણી સાથે રહી છે, ભલે ને બોલ્યા કરે.
અમારો ફૈજીને રૂપલો એક વર્ષથી આવ્યો છે ને ત્યારથી હું હેરાન પરેશાન થઈ ગઈ છું. સાવ મફતના રોટલા તોડે છે નકામીનો. હું આ બધા માટે ગધા મજૂરી કરું છું અને કરી કરીને થાકી ગઈ છું. પણ મરતોય નથી કે હું છૂટી થાઉં. મારે શું કરવું એ મને સમજાતું જ નથી. બધા રૂપલાના પક્ષમાં જ છે. મારે કંઈક કરવું પડશે. કોઈક એવો આઈડિયા શોધ કે હું છૂટી થાઉં. આવી ગયો આઈડિયા. વાહ કૈરવી વાહ. પેલું કહેવાય ને કે સાપે મરી જાય અને લાઠી ના તૂટે અને હુંય ભૂંડી ના થાઉં. આ મારો આઈડિયા સક્સેસ થશે જ. સારું, તો હવે પ્લાન શરૂ કર.
રૂપેશભાઈ, તમે તૈયાર થઈ ગયા છો તો તમારી ચા બનાવી લઉં?
અરે હો બેટા, આ જીતેશ ક્યાં ગયો છે? એ આવે ને પછી બંને ભાઈઓ સાથે ચા પીએ.
એ તો ઘરમાં દેખાતા નથી, કદાચ સાસુમાની ડાયાબિટીસની દવા લેવા ગયા હશે. એ આવશે ત્યારે ચા પી લેશે. તમારી બનાવી લઉં?
સારું, તમને ઠીક લાગે એમ કરો. હા.
આજ સારો મોકો છે. મમ્મી પપ્પા મંદિરે ગયા છે અને જીતેશ મમ્મીની દવા લેવા બજારે. તો ચામાં ઝેર ભેળવીને મારા જેઠને સ્વર્ગની યાત્રા કરાવી દઉં, એટલે મને પણ શાંતિ ને એમને પણ શાંતિ.
રૂપેશભાઈ, તમે આ ચા નહીં પીતા?
અરે પણ આ શામાં શું વાંધો છે?
આ ઝેરી નાગણે આમાં ઝેર નાખ્યું છે.
શું વાત કરે છે વહુ? તમે આવું શા માટે કર્યું? હું તમને શું નડું છું? બોલ.
જીતેશ બેટા, પણ વહુને શું કામ મારે છે તું?
બેટા, વહુ પર હાથ કેમ ઉપાડ્યો? શું વાંક હતો એનો?
હું કહું છું તમને, હા, તમારી વહુએ રૂપેશભાઈની ચામાં ઝેર નાખીને એને મારવાની કોશિશ કરી છે.
પણ જીતેશ, વો બેટા હું કરે જ નહીં, તને કઈ વહેમ થાય છે.
શું સાબિતી છે તારી પાસે? અને આવી રીતે કોઈના પર ખોટો આરોપ ન નખાય.
મેં મારી સગી આંખે રસોડામાં જોયું હતું કે આ ચામાં ઝેર ભેળવી રહી હતી. બોલ નાલાયક, હા, શું કામ આવું કરી રહી હતી? અરે તારે રૂપેશભાઈ સાથે શું બદલો લેવો છે? બોલ, નહીં તો તારું જડબું ફેરવી નાખીશ. બોલ.
પ્લીઝ પ્લીઝ મને છોડો, હું કહું છું. મને રૂપેશભાઈ આપણા ઘરમાં રહેતા હતા એની અદેખાઈ હતી, એટલે મેં એમની ચામાં ઝેર ભેળવીને એમને મારવાનો પ્લાન ગોઠવ્યો. પણ હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. પ્લીઝ મને માફ કરી દો.
અરે ઓ બેટા, તમારે આવું કારસ્તાન કરવાની શું જરૂર હતી? હું મારી માનો એકનો એક દીકરો છું. જો મને કંઈ થઈ ગયું હોત ને તો મારી માનું શું થાત? જો તમને નહોતું ગમતું અને તમે મને કહ્યું હોત ને તો હું સામે ચાલીને જ જતો રહેત.
આ તમે આટલા બધા ક્રૂર હશો ને એની અમને આજે ખબર પડી. ફટ છે તમને.
અરે અરે દુનિયામાં કેટલાય સેવાભાવી માણસો છે કે જેની પાસે ધંધો રોજગાર ન હોય ને એને સામે ચાલીને સાથ આપે છે. તો આ તો આપણા ઘરનો દીકરો હતો, અરે તમારા સસરાનો ભાણો હતો, એની સાથે આવું કરતા તને જરાય શરમ ન આવી, જરાય દયા ન આવી?
હા, અને સાંભળ, તારા ભાઈને આ રૂપેશભાઈએ છે ને મદદ કરી છે. અરે એના તારણહાર બન્યા છે એ.
એ કઈ રીતે જીતેશ?
એ કઈ રીતે? તારા ભાઈએ આ શહેરમાં ઠંડા પીણાની દુકાન કરી છે ને, એના માટે એને 2 લાખ રૂપિયાની જરૂર હતી. એને મારી પાસે માગ્યા હતા અને એ સમયે મારી પાસે પૈસા નહોતા, એટલે મેં રૂપેશભાઈને વાત કરી તો રૂપેશભાઈએ પોતાની જમીન ગીરવી મૂકીને 2 લાખ રૂપિયા એને આપ્યા હતા.
રૂપેશભાઈ, મેં તો તમને બેરોજગાર અને નકામા સમજ્યા, પણ તમે તો મારા ભાઈ માટે ભગવાન બનીને આવ્યા. મને માફ કરી દો પ્લીઝ.
ઠીક છે ઓ બેટા, જે થયું તે ભૂલી જાઓ. તમને તમારી ભૂલનો પ્રસ્તાવ છે ને એટલે હું તમને માફ કરી દઉં છું અને સાથે સાથે એક શિખામણ પણ આપું છું. આ રોજગાર વિહોણા હોય ને એને આશરો આપવો એ આપણો માનવ ધર્મ છે અને ક્યારેય કોઈ માણસને નાનો નહીં સમજવો. ફરીવાર આવી ભૂલ ક્યારેય નહીં કરતા બેટા, ક્યારેય નહીં.
વાહ ભાણા વાહ, તું તો ગરીબનો બેલી નીકળ્યો. આ તારા જેવો દીકરો ભગવાન સૌને દે ને એવી હું પ્રાર્થના કરું છું.
રૂપેશભાઈ, હું તમને વચન આપું છું કે તમારે જ્યાં સુધી રહેવું હોય ને તમે આ ઘરમાં રહી શકો છો. આપણે બધા ભેગા મળીને રહીશું.
સારું બેટા.
હા.